નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Gujarat રાજ્યના હડતાલ ઉપર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓને સરકાર દ્વારા છૂટા કરવામાં આવતા સનસનાટી મચી છે. Junagadh જિલ્લાના ચારસો છવ્વીસ કર્મચારીઓ આ આંદોલનમાં જોડાયા હતા, જેમાં આરોગ્ય સેવાને આવશ્યક સેવા ગણી એસ્મા લગાડી બસો છપ્પન કાયમી કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. સાથે જ ચુમ્માલીસ કર્મચારીઓ સામે ખાતાકીય તપાસના આદેશથી રોષ ભરાયો છે અને એકસો છવ્વીસ કર્મચારીઓએ હડતાલ સંકેલી ફરજ પર પરત હાજર થયા છે. Gujarat રાજ્ય પંચાયત હસ્તકના આ આરોગ્ય કર્મચારીઓ દ્વારા વિવિધ પડતર વહીવટી પ્રશ્નોને લઈને છેલ્લા એક અઠવાડિયાથી આ હડતાલ ઉપર ઉતરેલા હતા.
હું કૃપાલ સામંતભાઈ અડિયા, પ્રમુખ, Junagadh જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ. અમે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજથી Gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલ છીએ. આજ રોજ અમારી અચોક્કસ મુદતની હડતાલનો દસમો દિવસ છે, છતાં પણ રાજ્ય સરકાર દ્વારા અમારા માંગણીઓ પર કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ ઉપરાંત Junagadh જિલ્લા જિલ્લા પંચાયત ખાતેના બસો છપ્પન આરોગ્ય કર્મચારીઓને છૂટા કરવામાં આવેલ છે અને અડતાલીસ જેટલા જેટલા કર્મચારીઓ પર ખાતાકીય તપાસ કરી અને એના ઉપર એક્શન લીધેલ છે. Gujarat સરકાર દ્વારા અમારી માંગણીઓનું નિરાકરણ કરવાની જગ્યાએ અમારી ઉપર એસ્મા જેવી એક્ટ લગાડી અને તમામ કર્મચારીઓને Junagadh Gujarat રાજ્યના ટોટલ છ જિલ્લાના તમામ કર્મચારીઓને છૂટા કરવામાં આવેલ છે. આ છતાં આજની તારીખે તમામ આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અચોક્કસ મુદતની હડતાલ ઉપર છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે: ખાતાકીય પરીક્ષા રદ કરવી અને અમારી કેડરને ટેકનિકલ ગણવી. આ બાબતનું જ્યાં સુધી સમાધાન કરવામાં નહીં આવે ત્યાં સુધી આ અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રહેશે.
Junagadh મહાનગરપાલિકામાં ભાજપની નવી બોડીનું ગુરુવારે પ્રથમ જનરલ બોર્ડ યોજાશે. Junagadh મહાનગરપાલિકામાં ભાજપે શાસન સંભાળ્યા બાદ તેનું પ્રથમ જનરલ બોર્ડ યોજાવા જઈ રહ્યું છે, જે સત્યાવીસ માર્ચ ગુરુવારે બપોરના બાર વાગ્યે કોર્પોરેશનના ત્રીજા માળે આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય સભામાં યોજાશે. માહિતી મુજબ આ જનરલ બોર્ડમાં ખાસ કરીને બજેટને બહાલી આપવામાં આવશે.
રહેશે. જે રીતે એક નારી પોતાના ઘરનું બજેટ કરકસરપૂર્વક, ખૂબ જ ચોકસાઈથી, પરિવારના હેપીનેસ ઇન્ડેક્સને ધ્યાનમાં રાખીને ચલાવે છે, તે જ રીતે આપણે આ મહાનગરપાલિકાનું આગામી બજેટ, સને બે હજાર પચીસ છવ્વીસનું બજેટ છે, એ કરકસર અને સેવા વધારાના સૂત્ર સાથે રજૂ કરી રહ્યા છે.
Junagadh ના તબીબ ડોક્ટર કેતન પરમારે મેજર એનેસ્થેશિયા આપ્યા વગર સફળ ઓપરેશન કર્યા છે. સામાન્ય રીતે કોઈ પણ દર્દીના ઓપરેશન કરવા માટે તેને મેજર એનેસ્થેશિયા આપી બેભાન કર્યા બાદ ઓપરેશન કરવામાં આવતા હોય છે, પણ Junagadh ના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કેતન પરમારે સિત્તેર વર્ષીય વૃદ્ધને માત્ર લોકલ એનેસ્થેશિયા આપીને થાપાના ગોળાનું સફળ ઓપરેશન કર્યું છે.
ડોક્ટર કેતન પરમાર દ્વારા અત્યાર સુધીમાં આવા ચાર ઓપરેશન કરવામાં આવ્યા છે અને જણાવ્યું છે કે બસો વર્ષથી અત્યાર સુધીના તબીબી જગતમાં એનેસ્થેશિયા આપ્યા વગર માત્ર ચાર જ ઓપરેશન થયા છે અને તે ચારે ચાર ઓપરેશનો ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કેતન પરમારે કર્યા છે.
મારું નામ ડૉક્ટર કેતન પરમાર છે. હું અત્યારે Junagadh માં ફરજ બજાવું છું, સાંગાણી હોસ્પિટલમાં અને પ્લસ આયુષ હોસ્પિટલમાં. એક વીક પહેલાં મેં સાંગાણી હોસ્પિટલમાં થાપાના ગોળાના ફ્રેક્ચરનું ઓપરેશન કરેલું હતું. અત્યાર સુધી નોર્મલી જનરલ એનેસ્થેસિયામાં અથવા તો કે સ્પાઇનલ એનેસ્થેસિયામાં ઓપરેશન કરવામાં આવતું હોય છે. એ ઓપરેશન એવું કે લોકલ એનેસ્થેસિયામાં કે ફર્સ્ટ ટાઈમ એવું કે કરવામાં આવ્યું હતું અહીંયા. અત્યાર સુધી ટોટલ કે ચાર કેસ મેં આવા અત્યાર સુધી ટોટલ મેં ચાર કેસ મેં કરેલા હતા. એમાંથી સિવિલ હોસ્પિટલમાં બે કેસ કરેલા હતા આવા અને સાંગાણી હોસ્પિટલમાં બે કેસ કરેલા હતા. આખા દુનિયાના સૌપ્રથમ પકડું કે ચારે ચાર કેસ મારા દ્વારા જ કંઈ કરવામાં આવ્યા છે અત્યાર સુધી. આનો બેનિફિટ બહુ વધારે પડતો છે, એટલે એક એક પેશન્ટને કદાચ ગમે એવી કદાચ ગંભીર બીમારી હોય તો બી એનું જીવનું જોખમ કે ઝીરો ટકા થઈ જાય છે આ રીતના ઓપરેશનમાં. બધા કેસીસ મેં અત્યાર સુધી બે કોન્ફરન્સમાં મેં મારા કેસીસ બધા પ્રેઝન્ટ કરેલા છે, ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં અને પ્લસ કે સ્ટેટ કોન્ફરન્સમાં બી મેં મારા કેસ બધા પ્રેઝન્ટ કરેલા છે. બધા કેસીસ મેં અત્યાર સુધી બે કોન્ફરન્સમાં મેં મારા કેસીસ બધા પ્રેઝન્ટ કરેલા છે, ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં અને પ્લસ કે સ્ટેટ કોન્ફરન્સમાં બી મેં મારા કેસ બધા પ્રેઝન્ટ કરેલા છે. બધા કેસીસ મેં અત્યાર સુધી બે કોન્ફરન્સમાં મેં મારા કેસીસ બધા પ્રેઝન્ટ કરેલા છે, ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં અને પ્લસ કે સ્ટેટ કોન્ફરન્સમાં બી મેં મારા કેસ બધા પ્રેઝન્ટ કરેલા છે. બધા કેસીસ મેં અત્યાર સુધી બે કોન્ફરન્સમાં મેં મારા કેસીસ બધા પ્રેઝન્ટ કરેલા છે, ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં અને પ્લસ કે સ્ટેટ કોન્ફરન્સમાં બી મેં મારા કેસ બધા પ્રેઝન્ટ.
મારું નામ વ્યાસ જયપ્રકાશ છે. હું Junagadh શહેરમાં રહું છું. સત્તર તારીખે સોમવારે મારા બાઇક હું મારા બાઇક પર હું અને મારા ફાધર જતા હતા. એવામાં રસ્તામાં મારું બેલેન્સ બાઇકનું બગડી ગયું અને મારા ફાધર છે પડી ગયા અને એમના જમણા ભાગે જમણા પગના ભાગે, ગોળાના ભાગે બહુ મોટી ઇન્જુરી આવી ગઈ. ખૂબ જ અસહનીય દુખાવો થતો હતો. અમે એમને લઈ અને Junagadh ની કહેવાતી ઘણી બધી મોટી હોસ્પિટલોમાં, દરેક હોસ્પિટલમાં જઈ અને ફર્યા અને ત્યાંના ઓર્થોપેડિક ડોક્ટરોને મળ્યા. પણ મારા ફાધરને મલ્ટિપલ ડિસીઝ છે, જેમ કે બીપી છે, હાઇપરટેન્શન છે, સુગર છે અને પાર્કિન્સનિઝમ પણ છે. તો આ બધા લોકોને કારણે ત્યાંના ડોક્ટરોએ મને ઓપરેશનનો ડર અને એ ઓપરેશન કરવાથી મારા ફાધરનું મૃત્યુ પણ થઈ શકતું હતું અને કાયમી અપંગતા પણ આવી શકતી હતી, એ બધા ડર ને ખૂબ બતાવ્યા અને ઓપરેશન કરવા માટે ખૂબ જ ઝાઝા રૂપિયા આપવા પડે એવું પણ મને સમજાવ્યું હતું. હું અને મારો પરિવાર ખૂબ જ ગભરાઈ ગયા હતા. અમારે શું ડિસિઝન લેવું, ક્યાં ઓપરેશન કરાવવું, શું કરાવવું, એની અમને કાંઈ ગતાગમ પડતી ન હતી. એવામાં મને સાંગાણી હોસ્પિટલ Junagadh ખાતે ફરજ બજાવતા ડોક્ટર કેતન પરમાર સાહેબનો રેફરન્સ મળ્યો. હું અને મારો પરિવાર એ જ દિવસે સવારે અગિયાર કે બાર વાગે આવી અને અહીંયા આગળ ડોક્ટર કેતન પરમાર સાહેબને સૌપ્રથમ મળ્યા અને ડોક્ટર કેતન પરમાર સાહેબે મને ઓપરેશનનું સમજાવ્યું કે ભાઈ, તું ચિંતા કરમાં, તારા ફાધરનું ઓપરેશન હું સફળતાપૂર્વક કરી શકીશ. મેં એમને પણ કીધું કે ભાઈ, મને સાહેબ Junagadhના ઘણા બધા ડોક્ટર્સે મને આ ઓપરેશનના ખૂબ જ ડર કીધા છે, કારણ કે મારા ફાધરનું શરીર ખૂબ જ, તમે જોઈ શકો છો, મારા ફાધરનું શરીર છે એ ખૂબ જ નબળું છે. પાંત્રીસ કે ચાલીસ કિલોગ્રામ જ એમનું વજન છે અને આટલા બધા ડિસીઝ છે, તો એમનું ઓપરેશન કરવું ખૂબ જ ખૂબ જ ને ખૂબ જ ડિફિકલ્ટ હતું, કરી શકાય નહીં અને એમનો મૃત્યુનો પણ મને ડર હતો. એટલે મેં કેતન સાહેબને કીધું, સાહેબ, આ બહુ તકલીફ વાળી વસ્તુ છે, તમે કરી શકશો? કેતન સાહેબે મને કીધું કે તમારા ફાધરને કોઈ પણ પ્રકારની ચિંતા નહીં થાય, એની જવાબદારી હું લઉં છું. અને કેતન પરમાર સાહેબે મારા ફાધરનું ઓપરેશન કર્યું. સોમવારે અમે લોકો અહીંયા એડમિટ થયા સાંગાણી હોસ્પિટલમાં અને કેતન સાહેબે મારા ફાધરનું ઓપરેશન સાંજે કર્યું. ફક્ત ને ફક્ત બાર જ મિનિટમાં મારા ફાધરનો ગોળો બદલી અને ઓપરેશન કર્યું છે. અને જે વસ્તુનો ડર હતો કે જેના કારણે અમે ઓપરેશન કરાવવા માટે વિચારતા હતા કે ઓપરેશન કરાવવું કે ન કરાવવું, કે મારા ફાધરને આજ અસહ્ય પીડામાં એને રાખવા, કેતન પરમાર સાહેબે મને સમજાવ્યું કે એમની પાસે એક એવી ટેકનિક છે અને એ પોતે એક એવી આ ફીચર ધરાવે છે કે એ પેશન્ટને ગોળાનું ઓપરેશન છે એ કોઈ પણ પ્રકારના એનેસ્થેસિયા આપ્યા વગર એ ખાસ કરે છે. તો કેતન પરમાર સાહેબે મારા ફાધરનું ઓપરેશન કોઈ પણ પ્રકારના એનેસ્થેસિયા આપ્યા વગર કર્યું છે અને ફક્ત બાર મિનિટમાં કર્યું છે. હું અને મારો પરિવાર કેતન પરમાર સાહેબના ખૂબ જ ઋણી રહેશું અને આ હોસ્પિટલનો સ્ટાફ, ડોક્ટર્સ અને નર્સિસ પણ ખૂબ જ વેલ કલ્ચર્ડ અને વેલ એજ્યુકેટેડ છે અને ખૂબ જ અમને સમજાવે છે અને ખૂબ જ અમને મદદ કરે છે. એના માટે હું એમનો જીવનભર ઋણી રહીશ. Thank you Ketan sir, thank you Sangani hospital અને સંપૂર્ણ staff. Thank you very much. જય હિન્દ.
Junagadhમાં અશાંત ધારો લાગુ કરવા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશભાઈ પરસાણાની મુખ્યમંત્રીને રજૂઆત. Junagadh શહેરના પંદરથી વધુ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાની માંગણી કરાવાઈ છે, જેમાં Junagadh મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશભાઈ પરસાણાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવ્યો છે. આ પત્રમાં જણાવ્યું છે કે શહેરના પંદરથી વધુ વિસ્તારમાં અશાંત ધારો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે, કેમ કે હિન્દુ વસ્તી ધરાવતા વિસ્તારોમાં અન્ય ધર્મીઓ દ્વારા મકાન લેવામાં આવી રહ્યા છે, જેને કારણે સ્થાનિક હિન્દુઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને કેટલાક હિન્દુઓને મકાન વેચીને જતા રહેવું પડે છે. માટે આ સ્થિતિની સમીક્ષા કરીને તાત્કાલિક અસર લાગુ કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
Junagadh શહેરના જે અમુક વિસ્તારો છે, જેવા કે દીવાન ચોક, ઉપરકોટ, જોશીપુરા વિસ્તારનો આદિત્યનગર, નંદનવન, ખામધ્રોળ વિસ્તાર તેમજ કલેક્ટર ઓફિસની બાજુમાં આવેલ મીરાનગરની આજુબાજુનો વિસ્તાર છે, ઘાંચીપટની આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં વિધર્મીઓ દ્વારા પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે, જેને કારણે ત્યાં આ વિસ્તારમાં રહેતા હિન્દુ લોકો માઇગ્રેશન કરી અને બીજી જગ્યાએ જતા રહે છે. જો આ હિન્દુઓનું માઇગ્રેશન કે સ્થળાંતર રોકવું હોય તો આ બધા જ વિસ્તારોમાં અશાંત ધારો લગાવવો ખૂબ જરૂરી છે, જેને કારણે આ હિન્દુઓનું માઇગ્રેશન થતું અટકી શકે. એટલા માટે ગુજરાત સરકારને મેં અનેક વખત રજૂઆતો કર્યો છે. ફરીથી એક રિમાઇન્ડર રૂપે આજે રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આ વિસ્તારોમાં અશાંત ધારો લાગે, જેને કારણે આ વિસ્તારમાંથી માઇગ્રેશન થતું અટકી શકે.
હવે મતદાર યાદીને આધાર સાથે લિંકઅપ નહીં કરાવનારને ચૂંટણી અધિકારી સમક્ષ હાજર થવું પડશે. દેશમાં હવે મતદાર યાદી અને આધારને જોડવા માટેની ચૂંટણી પંચે શરૂ કરેલી કવાયતમાં અત્યાર સુધીમાં છાસઠ કરોડ લોકોએ મતદાર યાદી અને આધાર લિંકઅપ કરાવ્યા છે. પણ જેઓએ હજુ આ પ્રકારે આધાર લિંકઅપ કરાવ્યા નથી અને કરાવવા માંગતા નથી તેનું કારણ આપવા માટે મતદાર યાદી નોંધણીના અધિકારી સમક્ષ હાજર થવું પડશે. કેમ કે દેશમાં મતદારની યાદીના નામોમાં ડુપ્લિકેશન અને અનેક બોગસ મતદારો નોંધાયા છે. આજકાલ બાળકો માટે ગેમનું મહત્વ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે બગસરામાં કટિંગ ચેલેન્જ ગેમની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ એક ઓનલાઈન ગેમ છે જે બાળકો અને કિશોરોને રેઝર બ્લેડ અથવા તો છરીથી પોતાના હાથ, પગ અને શરીરના અન્ય ભાગો કાપવા માટે પ્રોત્સાહિત કરે છે અને આ કર્યા પછી તેઓએ તેના ચિત્ર લેવા, તેમના મિત્રોને બતાવવા અથવા તો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવાની હોય છે. આ જ કટિંગ ચેલેન્જ ગેમનો એક કિસ્સો સામે આવ્યો છે કે BAGASRA તાલુકાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં ચાલીસથી વધુ વિદ્યાર્થીઓએ પોતાને બ્લેડ વડે કાપા મારી અને ઈજા પહોંચાડી હતી. કાપા મારે તેને રૂપિયા દસની ઓફર, આવી લાલચ આપવામાં આવી છે. શાળાની આ ઘટનામાં શિક્ષણ મંત્રીએ તપાસનો આદેશ કર્યો છે. હાલ છાત્રોએ જાતે જ હાથમાં કાપા પાડ્યા અંગે વાલીઓને પણ સંતોષકારક જવાબ ન આપતા વધારે રહસ્ય સર્જાયું હતું. અંતે સરપંચે શિક્ષણ વિભાગ પોલીસને જાણ કરાતા દોડધામ મચી હતી અને શાળાના સીસીટીવી ફૂટેજ ચકાસવા માટે પણ માંગ કરાઈ છે અને આજે BAGASRA પોલીસ સ્ટાફ અને વાલીઓના નિવેદન પણ લેશે. ગુજરાતમાં દારૂ પીવા માટે લોકો કરોડો રૂપિયા ખર્ચવા તૈયાર છે. ધારાસભ્ય અમૃતજી ઠાકોરના પ્રશ્ન પર સરકારનો આ જવાબ. પરમિટને લઈને સરકારે ગૃહમાં મોટી વાત કરી છે, જેમાં અમદાવાદીઓએ દારૂની પરમિટ માટે બાર કરોડ એકોતેર લાખ ખર્ચ્યા છે. બે વર્ષમાં પરમિટ માટે સાત હજાર પાંચસો સત્તર અરજીઓ કરાઈ છે. તો ગાંધીનગર જિલ્લામાં પરમિટને લઈને નેવ્યાસી પોઈન્ટ સાઠ લાખની આવક નોંધાઈ છે અને ગાંધીનગર જિલ્લામાં નવસો ચોર્યાસી અરજી કરવામાં આવી હતી. આ અરજીઓમાં અમદાવાદના સાત હજાર ત્રણસો નેવું અરજીઓને મંજૂર કરવામાં આવી છે, જેની વિધાનસભા ગૃહમાં સરકારે માહિતી જાહેર કરી છે. જિલ્લાઓમાં છેવાડા સુધી લોકોને ત્વરિત ઇમરજન્સી રિસ્પોન્સ મળી રહે તેના માટે નવી પાંચસો જનરક્ષક પીસીઆર વેન ફાળવવામાં આવશે.
આ ઇમરજન્સી રિસ્પોન્સ સાથે સંકળાયેલા પોલીસ વિભાગ સહિતના કર્મચારીઓને રિયલ ટાઈમમાં ડિજિટલ અપડેશન સહિત ઇમરજન્સી રિસ્પોન્સ અંગેની જરૂરી તાલીમ આપવામાં આવી રહી છે. ગુજરાતના તમામ નાગરિકોને એક જ ફોન નંબર પર તમામ ઇમરજન્સી સેવાઓ મળી રહે તેના માટે વર્ષ બે હજાર ઓગણીસમાં એકસો બાર E R double S Emergency Response Support System helpline number જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં એકસો બાર નંબરના માધ્યમથી સ્વાસ્થ્ય અને પરિવાર, પોલીસ, આગ, મહિલા અને બાળ વિકાસ અને રેવન્યુ આપદા વ્યવસ્થાપન વિભાગના સ્વતંત્ર ટોલ ફ્રી નંબરને એકીકૃત કરવામાં આવ્યા હતા. પ્રાથમિક તબક્કામાં આ કામગીરી અત્યારે ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, છોટા ઉદેપુર, બોટાદ, અરવલ્લી અને મહીસાગરમાં શરૂ છે, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આગામી ટૂંક સમયમાં સમગ્ર રાજ્યમાં અમલી બનાવવાની કામગીરી ચાલી રહી છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.